નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. હાલ રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આજે ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળી શકે છે. આજે રાજ્યના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 233 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. જોકે સૌથી વધુ વરસાદ નર્મદાના સાગબારામાં 7 ઇંચ વરસાદ વરસ્યો છે, તો સુરેન્દ્રનગરના લખતરમાં 5.5 ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે જૂનાગઢમાં 5 ઇંચ વરસાદ વરસ્યો છે. ઉમરપાડામાં 4.9 ઇંચ વરસાદ, રાજકોટના ધોરાજીમાં 4.5 ઇંચ વરસાદ, જૂનાગઢના માણાવદરમાં 4 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે, તો પોરબંદર અને માંગરોળમાં 4 ઇંચ વરસાદ વરસ્યો છે. જ્યારે ગુજરાતના 7 તાલુકાઓ એવા છે કે છેલ્લા 24 કલાકમાં જ્યાં 3 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે, તો 26 તાલુકાઓમાં 2 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. તો ગુજરાતના 68 તાલુકાઓમાં છેલ્લા 24 કલાકમાં 1 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત હવામાન વિભાગ દ્વારા આજે ખાસ કરીને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ આ જિલ્લાના છૂટાછવાયા કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ પણ આપ્યું છે. જ્યારે અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે જોઈએ તો મિત્રો આજે ગુજરાતમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી શકે છે. જોકે કચ્છના વિસ્તારોમાં આજે વરસાદનું જોર જોવા મળશે નહીં, પરંતુ કચ્છના ભુજ સહિતના કેટલાક વિસ્તારોમાં પણ આજે હળવો વરસાદ જોવા મળી શકે છે. જોકે આજે દિવસ દરમિયાન ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સારો એવો વરસાદ વરસે એવી પણ શક્યતાઓ રહેલી છે. જોકે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે ખાસ કરીને રાજકોટ, જામનગરના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસે એવી પણ શક્યતાઓ છે. જ્યારે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબીમાં પણ હળવોથી મધ્યમ વરસાદ છૂટાછવાયા વિસ્તારોમાં વરસે એવી શક્યતાઓ છે. જોકે કોઈક સ્થળે હળવા ઝાપટા વરસે એવી પણ શક્યતાઓ છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની જો વાત કરીએ તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આજે ખાસ કરીને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ આજે કોઈક સ્થળે સામાન્ય છાટાછૂટી, કોઈક સ્થળે હળવા ઝાપટા તો કોઈક સ્થળે ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ પણ રહેલી છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આજે ભરૂચના તેમજ સુરતના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ પણ રહેલી છે.
જ્યારે નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જોકે સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના દરિયાકાંઠાના કોઈક વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. કચ્છમાં વાત કરીએ તો કચ્છમાં ભુજ નજીકના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ વરસી જાય એવી શક્યતાઓ પણ રહેલી છે. જોકે તે સિવાયના બાકી રહેતા વિસ્તારોમાં વરસાદ વરસશે નહીં. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.